સનાતન ધર્મ સંસ્થાન સેવા ટ્રસ્ટ ભારત દ્વારા સુરતના વરાછા સ્થિત સરદાર સ્મૃતિ ભવન ખાતે સનાતન ધર્મ જ્ઞાન ગોષ્ઠી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં દ્વારકાપીઠના જગતગુરુ શંકરાચાર્ય, વડતાલના લાલજી મહારાજ, ચાપરડાના મુક્તાનંદજી મહારાજ સહિતના સાધુ સંતો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં શંકરાચાર્યએ જણાવ્યું હતું કે દેવી દેવતાઓના થતા અપમાન સામે પગલાં લેવામાં આવશે. સનાતન ધર્મના મૂલ્યો સમાજમાં પ્રસ્થાપિત થાય, રાષ્ટ્રની ઉન્નતિ થાય અને ભારતીય સનાતન સંસ્કૃતિનો દેશ અને વિદેશની ધરતી પર ડંકો વાગે તે રીતે કાર્ય કરવા માટે જગતગુરુ શંકરાચાર્ય અને ઉપસ્થિત દરેક સંતોએ સમાજને હાકલ કરી હતી.
ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જયંતિ દેશભરમાં ઉજવણી થઈ રહી છે, ત્યારે સરસપુર વિસ્તારની અંદર પણ જો વાત કરવામાં આવે તો ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિની ઉજવણી છે તે કરવામાં આવી હતી. હાથી ઘોડા સાથેની આ રેલી છે તે યોજાઈ હતી. શોભાયાત્રાની અંદર મોટી સંખ્યાની અંદર લોકો છે તે ઉપસ્થિત થયા હતા અને જે રીતે દ્રશ્યમાં જોઈ શકાય છે કે મોટી સંખ્યાની અંદર જે લોકો ઉપસ્થિત થયા હતા, અનેક વાહનો છે તે પણ આ જે શોભાયાત્રા હતા કે જેની અંદર જોડાયા હતા અને સામાજિક સમરસતા છે તેનો સંદેશો આપતા જે આ વાહનો છે તે પણ જોવા મળ્યા હતા. સીધા દ્રશ્યોની અંદર પણ જોઈ શકાય છે કે એક વિશાળ શોભાયાત્રા છે કે તે નીકળી હતી. સરસપુર વિસ્તારની અંદર જો વાત કરવામાં આવે તો આ શોભાયાત્રા છે તે જોવા મળી હતી. અહીં જો વાત કરવામાં આવે તો જે રીતે હાથી ઘોડા સાથે અને આ બગી સાથે જો વાત કરવામાં આવે તો જે રીતે આ શોભાયાત્રા છે તે જોઈ શકાય છે. બગી છે તે પણ આ શોભાયાત્રાની અંદર જોવા મળી હતી અને વિવિધ જે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના જીવન ચિત્રો છે તેને પ્રદર્શિત છે, પ્રતિકૃતિ છે તે પણ દર્શાવવામાં આવી હતી અને સામાજિક સમરસતા છે તેનો સંદેશો છે તે પણ આપવામાં આવ્યો હતો. ભવ્ય શોભાયાત્રા છે કે જે સરસપુર વિસ્તારની અંદરથી નીકળી હતી. કેમેરામેન ગૌતમ દુલેરા સાથે રિપોર્ટર દીપક મકવાણા, અમદાવાદ.
ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ દેશભરમાં ઉજવણી થઈ રહી છે, ત્યારે સરસપુર વિસ્તારની અંદર પણ જો વાત કરવામાં આવે તો ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિની ઉજવણી છે તે કરવામાં આવી હતી. હાથી ઘોડા સાથેની આ રેલી છે તે યોજાઈ હતી. શોભાયાત્રાની અંદર મોટી સંખ્યાની અંદર લોકો છે તે ઉપસ્થિત થયા હતા અને જે રીતે દ્રશ્યમાં જોઈ શકાય છે કે મોટી સંખ્યાની અંદર જે લોકો ઉપસ્થિત થયા હતા, અનેક વાહનો છે તે પણ આ જે શોભાયાત્રા હતા કે જેની અંદર જોડાયા હતા અને સામાજિક સમરસતા છે તેનો સંદેશો આપતા જે આ વાહનો છે તે પણ જોવા મળ્યા હતા. સીધા દ્રશ્યોની અંદર પણ જોઈ શકાય છે કે એક વિશાળ શોભાયાત્રા છે કે તે નીકળી હતી. સરસપુર વિસ્તારની અંદર જો વાત કરવામાં આવે તો આ શોભાયાત્રા છે તે જોવા મળી હતી. અહીં જો વાત કરવામાં આવે તો જે રીતે હાથી ઘોડા સાથે અને આ બગી સાથે જો વાત કરવામાં આવે તો જે રીતે આ શોભાયાત્રા છે તે જોઈ શકાય છે. બગી છે તે પણ આ શોભાયાત્રાની અંદર જોવા મળી હતી અને વિવિધ જે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના જીવન ચિત્રો છે તેને પ્રદર્શિત છે, પ્રતિકૃતિ છે તે પણ દર્શાવવામાં આવી હતી અને સામાજિક સમરસતા છે તેનો સંદેશો છે તે પણ આપવામાં આવ્યો હતો. ભવ્ય શોભાયાત્રા છે કે જે સરસપુર વિસ્તારની અંદરથી નીકળી હતી. કેમેરામેન ગૌતમ દુલેરા સાથે રિપોર્ટર દીપક મકવાણા, અમદાવાદ.